ગજાનંદ ગણપતિ સમરૂ, પ્રથમ લાગુ પાય. સરસ્વતી માજી બે વસ્તુ પૂર્ણ કરો ને કૃપાય. સદગુરુદેવની જય, કુલદેવી દેવની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. બોલ્યા વૈષમ પાય વચન, સાંભળ જન મેં જય રાજન. રાણીએ કીધો એમ વિચાર, પુત્રીનો પુત્ર ઠેરવો સાર. એમ જાણી જે પોતાની દાસ, તે ચારેને બોલાવી પાસ. સુણો દાસી તમો મારી સલાહ, વાત કોઈને બહાર ન જાય. પુત્ર ઠરાવવો સહી, દાસી કહે છાનું રહેશે નહીં. રાણી કહે જાણો તમે ચાર, લ્યો આપું છું મોતીનો હાર. હાર દીધો દાસી રાજી થઈ, ચાર રાણીઓ સલામ રહી. રાણી કહે સભામાં જાઓ, દીકરાની વધામણી ખાઓ. તવ દાસી ગઈ ચાર, જય રાજાને કીધો જુહાર. ભાગ્યશાળી વધ્યું ઘર સૂત્ર, તમને પ્રભુએ આપ્યો પુત્ર. રાયે પૂર્ણ કર્યું છે ઠામ, ધાર્યું શિખંડી એવું નામ. ત્યાં તો વર્ત્યો જય જયકાર, રાજા દ્રુપદ હરખ્યો અપાર. વસ્ત્ર પહેરાવી જાણે ચાર દાસી રાણી, પુત્રી છે તેવું નિશ્ચય માની. દેખાડે નહીં કોઈની આંખે, નાના વસ્ત્ર પહેરાવી રાખે. એમ કરતા થયા ખટ માસ, રાજા આવ્યો રાણીને આવાસ. રાણી ફેડો મારું મન દુઃખ, દેખાડો કુંવરનું મુખ. રાણી કહે નવાસો આગે, રખે દ્રષ્ટિ કુંવરને લાગે. તવ રાજા પાછો વળી જાય, ભલે મોજ હોજ જોહલમાં મોટો થાય. એમાં કરતા ગયું વર્ષ એક, રાયને જોવા થયો મન મોહ છેક. ગયો રાણી તણે ભુવન, બાર રહીને વધ્યો વચન. આજે પુત્રને બારણે લાવો, મને મુખ એનું દેખાડો. રાઈ કહે સભામાં આજ, જાઓ મોકલી દઈશ મહારાજ. તવ રાજા સભામાં જાય, કહી દાસી હવે સો ઉપાય. રાણી કહે જુઓ ચતુરાઈ, ચોરણી પહેરાવી કન્યાને ત્યાંય. કબજા ટોપી અને રૂમાલ, વસ્ત્ર વીંટાળીને કર્યો તાલ. ચાલ્યો દાસી દીકરી લઈ જાઓ, રાયને મુખેથી બતાવો. રાજા માગે તો રાજાને દેજો, દેતા ગુપ્ત ચૂંટી એને લેજો. એટલે રડવા લાગે પામી કષ્ટ, કહીએ લાગે કોઈની દ્રષ્ટ. એમ કહી છીનવી લેજો સાર, રાજા નહીં કરે દેતા વાર. એમ કહી પુત્રી દાસીને આલી, દાસીઓ તાર માળતી ચાલી. આવી રાજસભાની માય, રાજા કહે લાવો એને આય. તવ દાસીએ ઉમંગ દીધી, દેતા જાંઘમાં ચૂંટલી લીધી. તવ કન્યાએ નાખી ચીસ, બોલી દાસીઓ કરીને રીસ. ઘેલે રાયે લીધો સૂત માગી, જુઓ નજર કોઈની લાગી. રાજા કહે લઈ જાઓ દાસી, લય દાસીઓ ગઈ ઘેર નાસી. જઈ કહ્યું રાણીને ઓલ્યો બાઈ, ધન્ય ધન્ય તમારી ચતુરાઈ. ભારે હલકી નથી દીઠી રાયે, પછી આપી દીધી કરમાએ. એમ કહી રહ્યા સહુ સાર, થયો 5 વર્ષનો કુમાર. તવ નિશાળે ભણવા જાય, સાથે દાસી રહે છે સદાય. એવે વર્ષા થયા 11, રાયે દીધો ઈજનો તહેવાર. પાસે કમળ દેશ છે એક, રાજા કમળ સેન વિવેક. કમળની પુત્રી છે સારી, આવ્યો પાંચાલ વિવાહ ધારી. શિખંડીનો વિવાહ કર્યો સાર, કમળિતા અંગે તણી વાર. ગયો કમળ સેના પઘેર, એવે લગ્નની કરી પેર. રાજા દ્રુપદે ધાર્યું લગ્ન, કાઢ્યો વરઘોડો થઈ મગ્ન. વાસ્તે ગાજતે નરેશ, જાના લાવ્યો છે કમળ દેશ. દીધું કમળ સેન માન, લગ્ન જોઈ આપ્યા કન્યાદાન. વર કન્યા કર્યા વિદાય, આપી પહેરામણી હતી ત્યાંય. જાના આવે છે પાંચાલ ગામ, કન્યા રહી 4 દાડા તે ઠામ. પછી પિયર ગઈ થઈ રાજી, શિખંડી સમજ્યો ઠગબાજી. મારી માએ કીધો અન્યાય, પરણાવી કન્યાને કન્યાય. જાણ્યો પણ રહ્યો સમજીને મન, એવી વીતે ગયા બહુદન. તવ દ્રુપદે મોકલ્યું વાણું, આવી કમળિતા સાસરું સાણું. રાયે આપ્યું જુદું ભુવન, નર નારી કરવા શયન. શિખંડી સમજ્યો મન સાથ, ન કરે નારીની સંગ વાત. બોલાવે બોલાવે કમળિતા અતિશય, પણ બોલે નહીં કો દિશે. તેથી કમળિતા પસ્તાય મન, નાવે નિદ્રા ન કરે શયન. એવે શિખંડી નિદ્રાએ ભર્યો, વસ્ત્ર છેડો નારે દૂર કર્યો. દીઠો નાથને નારી સ્વરૂપ, અરે રે હવે શું હું કાપું હું કૂપ. લખ્યો પત્ર છાનો બધી પેર, મોકલ્યો પિતાજીને ઘેર. તાતજી જીવતી સિદ્ધ રાખી, મને જન્મ કૂવામાં નાખી. પ્રણાવી નારી સંગ નારી, તમે કાંઈ ન જોયું વિચારી. એવો પત્ર લખીને મોકલ્યો, એક પોતાનો સેવક પાળ્યો. આપ્યો પત્ર કમળ સેન હાથ, વાંચી કમળિયો મન સાથ. થયા ક્રોધાતુર આપ, કર્યું સૈન્ય પોતાનું તૈયાર. એવે પાસે આવ્યો પ્રધાન, કરો છો ક્યાં તૈયારી રાજન? બોલ્યો કમળ સેન હું શું યાચો, લ્યો આ પત્ર પુત્રી તણો વાંચો. વાંચી પ્રધાન બોલ્યો તે ઠામ, કશું સાહસ ન કરીએ કામ. ચાલો હું ને તમે બેઉ જઈએ, સાત સેવક 100-200 લઈ જઈએ. એકાએક ન કરવી શિક્ષા, કરીએ જ માત્ર તણી પરીક્ષા. પુત્રીનું લખેલું હોય સાચું, પછી કાંઈ ન રાખીએ કાચું. એમ શાંતિ કર્યો છે રાય, લીધા 200 સેવક સંગ માય. આવ્યા પાંચાલ રાય પ્રધાન, તાણ્યો તાંબુ મોટો મેદાન. નગર બારણે ઉતર્યા, અહીં બોલાવી રાજા પ્રધાને વિચાર કર્યા. ચાલો જમાઈને જમવા કહીએ, એને બહાને અહીં બોલાવીએ. કરશું એની અહીં પરીક્ષા, હોય અપરાધ તો દેશું શિક્ષા. એમ કહી બે ઊભા થાય, દ્રુપદ રાયની સભામાં જાય. દીઠા દ્રુપદે વેવાય જ્યારે, ઉઠી મળી દીધું માન ત્યારે. બોલ્યા દ્રુપદ પધાર્યા ક્યાંથી? વેવાય કહે કે યાત્રામાંથી. બોલાવો અમ જમાત્ર આયા, લય જવા છે જમવાને ત્યાંય. તેડાવ્યો ત્યાં દ્રુપદે કુમાર, આવ્યો સભામાં શિખંડી સાર. દીઠો સસરાને પ્રગટ્યું દુઃખ, તવ ઉતરી ગયું એનું મુખ. નીચે મારી જાહેર પડી વાત, હવે થશે અતિ ઉત્પાત. એવે સમજો કમળ સેન ભૂપ, બદલાયું જમાત્રાનું રૂપ. બોલો કમળ સેન વચન વચન, આવજો તંબુએ કરવા ભોજન.
જોઈ નીચું બોલ્યો કે વારું મોડું આવવું થશે ત્યાં મારું. વરણ એમ કહી બોલ્યો ચાલ્યો ગયો પોતાને મહેલમાંય. કમળ સેલ વલ્લભ બધે ગયો તંબુ સ્થળમાંય. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. શિખંડ ગયો જનેતા પાસે, સાંભળ મારી વાત. હું દીકરીને દીકરો ઠેરવ્યો, સા કારણે ઉત્પાત. માત કહે હું અતિ અડગમતી, તું તાજ તુજ તાતને મુજ તન. વાલી થવા ભંગ ઉઠાવ્યો, એ મારું સત્ય વચન. શિખંડી કહે ઠીક તે જ તે તો પરણાવી પર કન્યાય. મારો એનો અવતાર બાળ્યો, એ થયો બહુ અન્યાય. તે વાત જાણી મારો સસરો આવ્યો પરીક્ષા લેવા. નગર બહાર તે ઉતર્યો છે, આવ્યો તો નોતરું દેવા. જાવ જમવા તો જોઈ લે મને, પછી કરે કાળો કેર. મુજતાતને ને તુજને પણ મારી નાખશે ઠેર. વળી બધું નગર લૂંટી લેશે, સજડ કરશે દેશ. કહો તેનું કેમ કરવું માં, થવાનો મોટો ક્લેશ. કહે તો હું દેહ ત્યાગ કરું, પછી શું લેશે પરીક્ષા. નિશ્ચય થયા વીણ સસરો મારો, કોઈ ન કરે શિક્ષા. માત કહે વિચાર સારો, મરણ કરો કુમાર. શિખંડી કહે ધન્ય જનેતા, તુજ જીવ બુદ્ધિકાર. અનેક જીવની ઉપાધિ ટાળવા હું કરવાનો એમ. એવું કહીને નીકળ્યો તે અશ્વ બેઠો ધરી પ્રેમ. અઘોર વનમાં પોતે ચાલ્યો, સપ્ત ગાઉ સંચર્યો. ત્યાં એક મોટો કૂવો દીઠો, અશ્વ થકી ઉતર્યો. અશ્વને બાંધ્યો વૃક્ષની ડાળે, મન થકી ધાર્યું મરણ. કૂવા ઉપર આવી બેઠો, લબડાવી બે ચરણ. ચોધાર આંસુ રડવા લાગ્યો, કરે કલેશ શબ્દ મીઠો. સામે ગુફામાં જક્ષ શિવનો, તેણે કુંવરને દીઠો.
જાણ્યું કે કોઈ પડે છે કૂવામાં, કૂવો ગોજારો થાશે, એમ જાણીને આવ્યો એ શિખંડીની પાસે. કહે ભાઈ તું કોણ છે, કૂપ મારો રદ થાય. શિખંડે કહી હિંમત આપું, પણ હું પડીશ માય. જક્ષ કહે શું દુઃખ પડે છે, જાણવા ઉલટ જોગ. શિખંડી કહે વાત કહેવામાં કોઈ ન કષ્ટ ભાગે. વાત કર્યા વિના વાત કર્યામાં થાય વગુણું, તેથી દુઃખ ન રડીએ. દુઃખ રડે દુઃખ કોઈનું ન ભાગે, મિથ્યા ચાકે ચડીએ. અળંગ જક્ષ કહે સુણંગ સુણ ભાઈ, નર કર ન કર આસુપાત. માણસ સપૂત જોઈએ તો સુખે ત્યાં કરાવી વાત. તેનાથી કદી દુઃખ ન ભાગે તો રસ્તો કંઈક બતાવે, પણ વાર્તા કર્યા વિના તો નિવેડો ક્યાંથી આવે? માટે મને કહે વાર્તા, મુજથી ભાગશે દુઃખ. એવા વચન સાંભળી ને શિખંડી બોલ્યો મુખ. ઓ ભાઈ મારા, હું છું પ્રેમદા, ને પુત્ર ઠરાવ્યો માત. તાત ન જાણે તેણે તો મુજને પરણાવ્યો પ્રેમદા સાથ. હવે તે પ્રેમદા ઘેરાવી તેણે જાણી મમરીત. સસરો મારો પરીક્ષા લેવા આવ્યો ધારી વિપરીત. જો મુજને અબળા જાણે તો તે કરે ઉત્પાત. પ્રજાને મારે માતને મારે, મારી નાખે મમતાત. મુજ માટે થાય નાચ ઘણાનો, તે કરતા મરું એક. જક્ષે જાણ્યું કે છે આ દયાળુ, માટે ધર્યો વિવેક. એમ જાણ્યા અળંગ બોલ્યો, કષ્ટ તારું કાપું. 6 માસે મુજને દઈ જાત જાય પાછું, તો પૂરું સાતન મારું આપું. શિખંડે કહી દઈ જાઉં પાછું, સૂર્યદેવની શીખ. વચન ચૂકું તો નર ભોગવું, મુજ જન્મ સત લાખ. એવા નિર્મળ વચન સુડી ઉઠ્યો ગ્રહી હાથ. અળંગ જશે શિખંડીને ચાપ્યો હૃદય સાથ. કહ્યું શંભુને હું સેવક તારો, મમ વેણ સફળ થાજો. સ્ત્રીપણું એનું આવજો મુજને, પુરુષપણું એને જાજો.
અંધકરણનો દીધો આશીર્વાદ, તરત ટળ્યો ક્લેશ. અળંગ જક્ષ તે નારી થયો, શિખંડી નરેશ વેશ. અળંગ જક્ષે કહ્યું જા ભાઈ તો બેઠો તો ખાર. કમળ દેશના તંબુમાં રસોઈ થઈ થઈ તઈ વાર. બે વાર સેવક તેડાવ્યા મોકલ્યા, શિખંડી નહીં કોઠામાં. એટલે રાજા પંડે આવ્યો દ્રુપદ રાયને ધામ. ક્યાં છે તમારો દીકરો? અમે ક્યાં લગી રહીએ બેસી? હું જાણું છું તમે સૂત સંતાડ્યો, શું ગયો પૃથ્વીમાં પેસી. સાંભળી ગભરાયો દ્રુપદ રાજા, ક્યાં ગયો હશે તન? એટલામાં ત્યાં આવ્યો શિખંડી, તાત તણે ભુવન. કમળસેન કહે ક્યાં ગયા હતા, કેમ કરો બહુવાર? શિખંડી કહે બંધન તારે અમી નથી લગાર. જાઓ જમવા નથી આવતા, એમ કર્યો બહુ શોર. સસરાએ જાણ્યું ઢીલો હતો પણ કેમ આવ્યું આ જોર? કહ્યું કે શ્રમા કરી પધારો, અમારે જાવું છે ઘેર. શિખંડી તો મિત્રો લઈને જમવા ચાલ્યો ભલી પેર. રાજાને તંબોએ આવ્યો દ્રુપદનો સંતાન. કમળસન કહે ઉઠો, લ્યો જળને કરો સ્નાન. પલવાડમાં ઝીણું વસ્ત્ર દીધું, પહેર્યું શિખંડીએ સાર. રાજાને પ્રધાન ચર્ચા જોવા બેઠા થઈ હોશિયાર. શિખંડીએ સ્નાન કીધું, કરી પરીક્ષા પ્રધાન. દીકરી ભૂલી કાગળ લખતા, પુરુષ દ્રુપદ સંતાન. ભોજન કરાવ્યું ભાવતાને, જમાત્ર કર્યા વિદાય. રાત્રિ પડી તો શિખંડી સુવા ગયો પોતાને મહેલ માઈ. ત્યાં જઈ મળ્યા કમળીતાને, સુંદરીએ કરી સેવાય. સત્ય કહો સ્વામી, નર ક્યાંથી થયાય? કાલે હતા મુજ જેવા. શિખંડી કહે કર જારે રંડા, તું તો વિષધારી નારી, ન કર થયો હોત તો થાત તારો. નાખત સર્વેને મારી, અનેક જીવને થાતો ભાતે, મરવા ગયો હું વન. 6 માસ સુધી લાગ્યો પુરુષાતન, દઈને સત્ય વચન. તવ નારી કહે, કંથ મારા ન જોઈએ સુખ લાવો, તમ સેવાને પ્રભુ સેવા કરું, પુરુષાતના આપી આવો. શિખંડી કે 6 માસે આ વાયદો પૂર્ણ થશે નાર, તે વારે જઈને આપી આવો, ત્યાં સુધી નર અવતાર. એમ કહીને રહ્યા રાત્રિએ એવે પ્રભાત થાય. કમર રાજાએ કુંવારીને તેડાવી ભાગોળે તંબુ માયા. ગઈ ગઈ કમળિતા તંબુ વિશે પ્રધાન બોલી પાસ. કહો પુત્રી, કેમ પત્ર લખ્યો તો અમે થયા ઉદાસ? કમળિતા કહે, શું પૂછો કાકા, લખ્યો હશે મુજ થકી, પણ તે પત્ર નહીં હોય સાચો, શું લખ્યું તે સુદ નથી. તરત પ્રધાન મનમાં સમજ્યો, દીકરી કો દુઃખ દૂલી, લખતા લખ્યો પણ ન હોય વાત સાચી, કાં તો જાણી જોઈએ ભૂલી. પછી પુત્રીને વિદાય દીધી, રાજા પ્રધાન ગયા દેશ. શિવનું વચન સત્ય થવાને કેવો ઉપજાવ્યો ક્લેશ. શિવ વચન સત્ય થવા મરવા ગંગા તન, અંગળ જક્ષને શું થયું વલ્લભ કહે વચન. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું કહું અત્પર મહિમાએ.